જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવીશું કોળુની સબ્જી બનાવીશું. તો એની ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. સૌથી પહેલાં પાંચસો ગ્રામ જેટલું મારું કોળું છે. આ રીતે બજારમાં કોળું મળતું હોય છે, તો આપણે કોળું લેવાનું છે. ત્યાર પછી આખડા મસાલા છે, એમાં આખા મરચાં છે, તમાલપત્ર, લવિંગ, બાદિયા અને ડુંગળી ચોપ કરેલી છે, ટામેટાં છે અને આ રીતે બધી સામગ્રી આપણે સાઈડમાં મૂકી અને હવે આપણે કોળુને કાપી લઈશું. આ સબ્જી બે ટાઈપની બને છે, એક છાલવાળી બી બને છે એક, અને બીજી તમે છાલ કાઢીને બી આ સબ્જી તૈયાર કરી શકો છો. પણ થોડી છાલ કાઢીને બનાવશો તો એની સબ્જી બહુ સરસ થાય છે. અમુક જણ છાલવાળી બનાવે છે, પણ હું તમને છાલ કાઢીને બી એ રીતે સબ્જી બનાવતા શીખવાડીશ. તો આ રીતે પહેલાં સૌથી પહેલાં આપણે એની છાલ કાઢી લેવાની છે. અને આ કોળું અત્યારે બજારમાં ઉનાળામાં બહુ મળતું હોય છે અને આ કોળુની સબ્જી અત્યારે ઉનાળામાં બનાવવાથી જે ગરમી પડતી હોય છે એનાથી થોડીક રાહત રહે છે અને જે લૂ લાગવાની સમસ્યા હોય છે, જે આ કોળું ખાવાથી લૂ ઓછી લાગે છે. તો જરૂરથી આ મારી રેસીપી તમને બધાને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે એના પીસ પાડી દઈશું અને એકદમ ફ્રેશ કોળું લેવાનું હોય છે અને અંદરથી થોડોક ગરબવાળો ભાગ અને બિયાવાળો ભાગ હોય છે એ મેં અત્યારે કાઢી લીધો છે. વચ્ચેથી થોડો થોડું આ રીતે કાઢી લેવાનું હોય છે અને પછી આપણે જેવી રીતે દૂધીના પીસ કરતા હોય છે બસ એ જ ટાઈપના આપણે પીસ પાડી દેવાના હોય છે. કારણ કે આ સબ્જી જ્યારે બની જાય છે પછી થોડોક દૂધી જેવો પોચી પડી જાય છે, એટલે થોડા મી મોટા પીસ રાખશો તો સબ્જી બહુ સરસ થશે. અને મેં અત્યારે આ સબ્જીમાં ગોળ અને આમલીની ફ્લેવર આપી છે. જો તમને આ ગોળ અને ખાટું અને ગળ્યું ના ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે જે મેં આમલી આ રીતે થોડીક ગેસમાં બે મિનિટ ત્રણ મિનિટ જેટલી ઉકાળી લીધી હતી તો આવી પોચી સરસ પડી ગઈ છે. અને ત્યાર પછી અત્યારે હવે કોળુને બી એકદમ સરસ કાપી અને તૈયાર કરી દીધું છે. હવે આપણે આ કોળુને એક મોટા વાસણમાં લઈ અને મસળી અને સારું એવું ધોઈ નાખવાનું છે. થોડું પાણી નાખી અને એકદમ મસળી અને ધોઈ અને થોડુંક સાઈડમાં મૂકી દેવાનું છે. તો આ રીતે હાથની મદદથી સરસ એને મસળતું જવાનું છે અને એકદમ ચાયણીની મદદથી નળ નીચે સારું ઘસી એવી ઘસી અને ધોઈ અને કોરું કરી દેવાનું હોય છે. ત્યાર પછી મેં જે આમલીનો પલ્પ બનાવ્યો છે એને થોડો આ રીતે હાથથી મસળવાનું હોય છે. લગભગ ઠંડુ થાય પછી આ રીતે તમે મસળશો તો એકદમ સરસ આમલી છે એકદમ સોફ્ટ થઈ ગઈ છે. પણ એમાં થોડાક રેસા અને બિયા હોય છે એ આપણે કાઢી નાખવાના હોય છે. આ આમલીના પલ્પને આપણે ગાળીને સબ્જીમાં લેવાનો હોય છે. એકવાર જરૂર આમલી નાખેલો આ સબ્જી બનાવશો તો તમને બીજી વાર આ શાક બનાવવાનું મન થશે. તો બહુ સરસ આ ટેસ્ટી સબ્જી બને છે. હવે આપણે એક બાઉલ લેવાનું છે અને એમાં જે ગાળી અને પલ્પ તૈયાર કરવાનો છે.
તો કોઈ પણ ચાળણીની મદદથી આપણે આંબલીને પહેલાં ચાળી લેવાની છે સરસ આ રીતે. એનો જે પલ્પ નીકળે છે એ અને પાણી, આપણે બે વસ્તુનો ઉપયોગ કરવાનો છે. રેસાનો બિલકુલ શાકમાં રેસા ના આવવા જોઈએ. જો રેસા આવશે તો એ શાકમાં સારા નથી લાગતા. એટલે હંમેશા તમે આંબલીનો ઉપયોગ કરતા હો તો આ રીતે સરસ ગાળી અને પછી જ એનો ઉપયોગ કરજો, તો સબ્જીનો ટેસ્ટ બી બહુ સરસ આવે છે. તો હવે અત્યારે આપણે ગેસ ઉપર પેન ચડાવી દીધું છે અને લગભગ મેં અત્યારે બે ચમચી તેલ નાખી દીધું છે. તમારા ઘરમાં તમે કેવું તેલવાળું ખાતા હો એના ઉપર તમે તેલ લઈ શકો છો. તો મેં બે ચમચી અત્યારે તેલ નાખ્યું છે. ત્યાર પછી રાઈ નાખી છે. રાઈ અને હિંગ થોડુંક તતડે પછી આપણે બીજી પ્રોસેસ કરવાની છે. તો થોડીક રાઈ એકદમ સરસ આમ ચટકવા લાગે પછી આપણે એમાં ખડા મસાલા નાખી દેવાના છે. હિંગ નાખ્યા પછી અને પછી આપણે લસણ નાખી દેવાનું છે, જે ઝીણું ચોપ કરીને તૈયાર કર્યું છે. પણ જો તમે પેસ્ટ નાખતા હો તો પેસ્ટ બી આદું અને લસણની નાખી શકો છો, પણ મેં ઝીણું ઝીણું અત્યારે ચોપ કરીને જ લીધું છે. પણ લસણ એકદમ થોડુંક લાલાશ થઈ જાય પછી જ ડુંગળી નાખવાની છે. લસણનો ભાગ કાચો ના રહેવો જોઈએ આ સબ્જીમાં, નહીંતર એનો ટેસ્ટ સારો નથી આવતો. અને ડુંગળીને એકદમ સરસ આપણે સાતળવાની છે તેલમાં બધા મસાલાને, અને સરસ આપણે આ સબ્જીમાં એકદમ જે ગ્રેવી બનાવવાની હોય છે તો જ આ સબ્જીનો ટેસ્ટ સારો આવે છે. તો હવે આપણે સ્પેચ્યુલાની મદદથી આ રીતે સરસ થોડુંક બધું મિક્સ કરી દઈશું અને લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી ધીમા તાપે આપણે સતત ડુંગળી અને ટામેટાને એકદમ થવા દેવાના છે. તો લગભગ મારી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને મેં ખોલીને જોયું તો તમે જોઈ શકો છો કે જુઓ, ટામેટાં એકદમ સરસ ગળી ગયા છે. ત્યાર પછી મેં મીઠું નાખ્યું છે સ્વાદ અનુસાર અને હવે આપણે મસાલા કરવાના છે. જેટલી સબ્જી હોય એ પ્રમાણે તમે મસાલા કરી શકો છો. તો એક ચમચી મેં અત્યારે મરચું લીધું છે, એ મરચું મારું કાશ્મીરી મરચું છે. ત્યાર પછી હળદર લીધી છે અને ત્યાર પછી થોડુંક ધાણા જીરું લીધું છે અને કિચન કિંગ મસાલો નાખ્યો છે. આપણે ખડા મસાલા તો નાખ્યા જ છે, પણ થોડોક કિચન કિંગ મસાલો નાખશો તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે શાકમાં. હવે આપણે સરસ આની ગ્રેવી કરી દેવાની છે. થોડુંક આપણે બધી વસ્તુ મસાલા કર્યા છે એની સરસ સ્પેચ્યુલાની મદદથી આ રીતે એકદમ સરસ મિક્સ કરતું જવાનું છે. અને ત્યાર પછી જે આપણે આંબલીનો પલ્પ તૈયાર કર્યો છે ગાળી, અને એ અત્યારે ગ્રેવીમાં જ નાખી દેવાનો છે, કારણ કે જેટલી આંબલીનો પલ્પ ઉકળશે એટલો જ શાકમાં ટેસ્ટ બહુ સરસ આવશે અને એની ખટાશ બી બહુ સરસ આવે છે. એટલે હંમેશા આંબલી તમે ઉપયોગ કરતા હો, દાળમાં બી આપણે પહેલે જ નાખીએ છીએ તો એ દાળનો ટેસ્ટ બહુ સરસ આવે છે.
તો આ રીતે અત્યારે જ મેં આમલીનો પલ્પ નાખી દીધો છે અને હવે આપણે ગ્રેવી કરવા માટે લગભગ આપણે બીજી બેથી ત્રણ મિનિટ આપણે ઢાંકી અને મૂકી દેવાનું છે. એમાંથી તેલ છૂટશે ત્યારે આપણે ફરી ખોલીશું. તો તમે જોઈ શકો છો કે જુઓ, તેલ બધું ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને તેલ છૂટું પડી રહ્યું છે. તો આ રીતે બધું તેલ છૂટું પડે પછી આપણે બીજી આગળની પ્રોસેસ કરીશું. પણ આપણી અત્યારે ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે અને આ રીતે સરસ થોડો બી મોટો મોટો ભાગ રહી ગયો હોય તો એને આ રીતે સરસ સ્પેચ્યુલાથી એકદમ દબાવી અને ગ્રેવી કરી દેવાની છે. આ સબ્જી બનાવવાનું બિલકુલ આસાન છે, બહુ આમાં કોઈ ઝંઝટ બી નથી. જે રૂટિન ટાઈમમાં આપણે જે સબ્જી બનાવતા હોય એવી જ સબ્જી બને છે. અને ત્યાર પછી જે મેં કાપી ધોઈ અને તૈયાર રાખ્યું હતું કોળું, એને આ રીતે નાખી દીધું છે. અને જુઓ, તમે રસાવાળી સબ્જી બનાવતા હો તો તમે આમાં પાણી નાખી શકો છો અને જો ડ્રાય બનાવતા હોય તો તમે આમ અડધી જ તમચમ વાટકી પાણી નાખીને બી બનાવી શકો છો. અને લાસ્ટમાં મેં ગોળ નાખ્યો છે. ગોળ અને આંબલી તમે સ્કીપ કરી શકો છો, સિમ્પલ એ બનાવી શકો છો, પણ આંબલીવાળું ટેસ્ટ બહુ સરસ આવે છે. તમે એકવાર ટ્રાય કરશો ત્યાર પછી તમને ખબર પડશે કે આ સબ્જી કેટલી સરસ તૈયાર થઈ જાય છે. તો હવે આપણે એમાં બે વાટકી જેટલું પાણી રેડીશું, કારણ કે આપણે થોડુંક ડ્રાય નથી બનાવવાનું, થોડુંક રસાવાળી સબ્જી આ તૈયાર કરવાની છે. તો બે ચ બે વાટકી મેં અત્યારે પાણી નાખી દીધું છે અને આને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસે જ લગભગ આપણે વીસ મિનિટ સુધી આ કોળુને પકાવવાનું છે. આપણે મોટા પીસ રાખ્યા છે એટલે બનતા થોડી વાર લાગશે. અને બીજી વસ્તુ કે મેં બે કપ જેટલું પાણી નાખ્યું છે એટલે થોડી તો વાર લાગશે, કારણ કે આપણે રસાવાળી સબ્જી તૈયાર કરવાની છે. તો ટોટલ મારી વીસથી પચીસ મિનિટ થઈ ગઈ હતી અને તમને હું બતાવીશ હવે અત્યારે કે મારી સબ્જી સરસ તૈયાર થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો એકદમ સરસ ઘાટો રસો બન્યો છે, કારણ કે જો તમે સૌથી પહેલાં જ ગ્રેવી સારી કરી હશે ને તો રસો એકદમ આ ટાઈપનો તમારો સરસ બનશે. તો આ આપણી સબ્જી સરસ તૈયાર થઈ ગઈ છે. અને હું તમને એક કોળું આ રીતે જ કાપીને બી બતાવીશ કે એકદમ સરસ ચડી ગયું છે. જુઓ, આ રીતે એકદમ ચપ્પુ મારતા જ સરસ એકદમ તૂટી જાય છે. પીસ જે છે કોળાના એકદમ છૂટા પડી જાય છે. તો સમજવાનું કે તમારી સબ્જી સરસ તૈયાર થઈ ગઈ છે. તો એકદમ આસાનીથી સરસ આ સબ્જી તૈયાર થઈ જાય છે અને લગભગ વીસથી પચીસ મિનિટમાં જ આ સબ્જી એકદમ સરસ તૈયાર થઈ જાય છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રસાવાળી સબ્જી આપણી કોળાની તૈયાર થઈ ગઈ છે. એકદમ આસાનીથી અને લગભગ વીસથી પચીસ મિનિટમાં આ સબ્જી સરસ તૈયાર થઈ જાય છે. અને અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે તો બજારમાં બહુ જ શાક માર્કેટમાં કોળું મળતું હોય છે, તો જરૂરથી કોળુનો ઉપયોગ કરી અને તમે આ સબ્જી બનાવશો તો બહુ સરસ બને છે.
તો એકદમ ઘટ્ટા રસાવાળી એકદમ સરસ સબ્જી મારી તૈયાર થઈ ગઈ છે. અને આ સબ્જી તમે ડ્રાય બી બનાવી શકો છો, પણ થોડી મેં પાણી નાખી અને રસાવાળી થોડીક સબ્જી બનાવી છે. તો રોટલી ભાખરી જોડે આ રસાવાળી સબ્જી બહુ સરસ થાય છે. તો જરૂરથી આ મારો વિડીયો તમને બધાને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, બેલાઇકનવાળું બટન છે એને જરૂરથી દબાવશો તો મારા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહેશે. તો એકદમ આસાન આસાનીથી મેં તમને આ રેસીપી શીખવાડી છે, તો જરૂરથી ટ્રાય કરજો અને તમારી કેવી રેસીપી બની એ જરૂરથી મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તો આજની મારી રેસીપી છે કોળાની સબ્જી મેં બનાવી છે. તો કોળામાંથી અનેક ગણી સબ્જી તૈયાર થઈ જાય છે. તો બધાને જય શ્રી કૃષ્ણ.